નામચીન બનવા માંગતા ગુંડાઓની સામે Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને ડીસીપી ઝોન થ્રી અભિષેક ગુપ્તાએ લાલ આંખ કરી છે. એક આરોપી હિસ્ટ્રી શીટર ડેવિડ કહાર, જેને પોલીસે ઝડપી પાડ્યો અને ત્યારબાદ તેને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. Panigate police, D C P zone three અને એલસીબીની ટીમ આરોપી ડેવિડ કહારને લઈને રસ્તા પર તેનો વરઘોડો કાઢવામાં આવ્યો, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને આ દરમિયાન જાહેર જનતાની પોલીસે માફી પણ મંગાવી છે. ડેવિડ કહારે જાહેર રસ્તા પર નાગરિકોની માફી માંગી અને જેને લઈને વાઘોડિયા રોડ પરના જે લારી ગલ્લા ધારકો છે તેમણે પોલીસનો આભાર માન્યો છે. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારનો તેમણે આભાર માન્યો અને સાથે જ Media કર્મીઓનો પણ લારી ગલ્લા ધારકોએ આભાર માન્યો. આરોપી ડેવિડ કહારની સામે અનેક ગુના નોંધાયેલા છે. ખંડણી, મારામારી અને હિસ્ટ્રી શીટર આરોપી Vadodara ની પ્રજાની સામે જાહેરમાં માફી માંગી હતી. આ તમામ બાબતોને લઈને વાઘોડિયા રોડ પરના લારી ગલ્લા ચાલકો કે જેમણે ખંડણી અને મારી નાખવાની ધમકી આપનાર ડેવિડ કહારનો જ્યારે પોલીસે વરઘોડો કાઢ્યો હોય, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પોલીસ તેને લઈ આવી હોય અને પોલીસ દ્વારા આરોપી પાસે જાહેરમાં માફી મંગાવી હોય, ત્યારે Vadodara શહેર પોલીસ કમિશનર સહિત તમામ પોલીસ કર્મીઓનો લારી ગલ્લા ધારકોએ આભાર માન્યો અને આ પ્રસંગે Media કર્મીઓનો પણ આભાર માન્યો હતો.
અ, અગાઉ જ્યારે જેપી દત્તા સાહેબ જે ઇન્સ્પેક્ટર હતા અને જસપાલસિંહ સાહેબ જ્યારે ઇન્સ્પેક્ટર હતા, એમની જે કામગીરી હતી એવી જ કામગીરી અત્યારના દરેક પોલીસ જે છે આપણને સાથ સપોર્ટ આપે છે. કમિશનર સાહેબનો પણ ફૂલ સપોર્ટ મળ્યો છે કે એમને પણ અમને સપોર્ટ આપી અને કે હિંમત આપી કે આવા ગુનેગારોથી બીવો નહીં અને તમે આગળ વધો, અમે સાથ આપીશું. અને thank you મીડિયાવાળાનો કે અને સ્પેશિયલ thanks spark today કે જે તત્પર રહી અને સાચું હકીકત બતાવે છે.
બેન, હજુ બી બધા લારી ચાલકો છે એ ગભરાઈ રહ્યા છે આવવા માટે, કેસ કરવા માટે, તો શું કહેશો?
ઘણા બધા ગભરાઈ રહ્યા છે, પણ એટલું છે કે એક હિંમત અમે કરી તો એનાથી બીજા હિંમત કરશે અને આ અગાઉ ફરીથી ન થાય એના થકી થઈને અમે કે અત્યારના જે બી ઇન્સ્પેક્ટર્સ છે આપણા Vadodara ના, એ આપણા Vadodara માંથી ગુનેગારોને બાકાત જ કરી નાખે. સ્પેશિયલી thank you કહેવા આભાર વ્યક્ત કરીએ છીએ અમે કે પોલીસની જેટલી બી કામગીરી છે, અમને સપોર્ટ મળ્યો છે. અમને કહીએ ને કે એક સાહસ આપવા માટે પોલીસ અમારી જોડે તત્પર ઊભા રહ્યા, અમને દરેક રીતે સપોર્ટ કર્યો છે. સૌથી પહેલાં તો અમારું છે ને કે વાઘોડિયા રોડ ઉમાથી વૃંદાવનની વચ્ચે અમે બધા લારી ધારકો છે કે જે ફૂડના કાઉન્ટર ચલાવીએ છીએ અને એમાં અમને ખંડણી ઉઘરાવતા હતા અને સાથે સાથે અમારી જોડે મારવાની ધમકી, અમને મારી નાખવાની ધમકી, અમારી લારી હટાવી દીધી હતી. અને એ બદલ કે ભાઈ આ રીતે માનસિક ત્રાસ હોવાથી અમને હેરાન કર્યા. પણ પોલીસને જ્યારે અમે કમ્પ્લેન કરી, પહેલી જ્યારે અહીંયા પાણીગેટ પોલીસ સ્ટેશન અમે કમ્પ્લેન કરી હતી ત્યારે અમને ફૂલ સપોર્ટ મળ્યો છે પોલીસવાળાનો અને એના થઈને અમને કે અમારી બી સાહસ આવ્યો કે ના ના કે આવા લોકો સામે અમે બીને બેસી નથી રહેવું, જો અમે જ નહીં કરીએ તો બીજા બધા જ બી જ હશે. એટલે સાથે સાથે specially thank you A B Patel સાહેબનો, પાણીગેટ પોલીસ સ્ટેશનથી, બાપોદ પોલીસ સ્ટેશનથી જે છે એમ કે ગુજ્જર સાહેબનો, અને કે આવી રીતે કોઈનાથી પણ ના બીવો અને જે સાચું છે એની સામે જો આપણે નાગરિકો ઊભા નહીં થઈએ તો પોલીસ બી સપોર્ટ આપણને નહીં મળે.
એમ કે ગુજ્જર.
એટલા માટે
કોણ ખંડણી ઉઘરાવતું, શું નામ હતું, એવું કંઈ તમે?
પોલ ખંડણી માટે અમારી જોડે ડેવિડ કહાર કરીને છે જે અમને ખંડણી ઉઘરાવે અને માનસિક ત્રાસ, મારી નાખવાની ધમકી સાથે કે કાશ્મીરથી કોઈકને લાવી અને અમને મારી નાખશે એવી ધમકી અમને આપવામાં આવી હતી.
તો આજે પાણીગેટ પોલીસ સ્ટેશન શેના માટે આવ્યા તમે?
આજે પાણીગેટ પોલીસ સ્ટેશન પીઆઈ સાહેબનું દિલથી આભાર, અમે આખા જે લારી ધારકો છે બધા તરફથી અમે આભાર વ્યક્ત કરવા આવ્યા છે.
શું નામ આપનું?
મુક્તિબેન શાહ અને મારો દીકરો છે રુદ્ર શાહ.